નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સમાચારમાં આગળ વાત કરીએ તો શિક્ષણ ક્ષેત્રના જોઈએ મહત્વના સમાચાર. તો જીએસઈબીનું નવું શૈક્ષણિક કેલેન્ડર જાહેર કરી દેવામાં આવ્યું છે અને સ્કૂલોમાં સોળ ઓક્ટોબરથી દિવાળી વેકેશન, એકવીસ દિવસનું દિવાળી વેકેશન જાહેર કરી દેવામાં આવ્યું છે. સમગ્ર માહિતીને સમજીએ તો ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટેનું શૈક્ષણિક કેલેન્ડર જાહેર કરી દેવામાં આવ્યું છે. તે અનુસાર પ્રથમ સત્ર પંદર ઓક્ટોબર સુધી ચાલશે અને ત્યારબાદ સોળ ઓક્ટોબર પાંચ નવેમ્બર સુધી એમ કુલ મળીને એકવીસ દિવસનું દિવાળી વેકેશન રહેશે. સ્કૂલોમાં છ નવેમ્બરથી દ્વિતીય સત્રનો પ્રારંભ થશે, જે ત્રણ મે બે હજાર છવ્વીસ સુધી ચાલશે. આ વર્ષે શાળાઓમાં કુલ બસો ને ઓગણપચાસ દિવસનું શૈક્ષણિક કાર્ય નક્કી કરવામાં આવ્યું છે, જેમાંથી નવ સ્થાનિક રજાઓ બાદ કરતા બસો ચાલીસ દિવસ શૈક્ષણિક કાર્ય રહેશે. વધુમાં માહિતી જોઈએ તો પ્રથમ સત્ર અને પ્રથમ સત્રમાં એકસો પાંચ દિવસ, જ્યારે બીજા સત્રની અંદર એકસો ચુમ્માલીસ દિવસનું શૈક્ષણિક કાર્ય રહેશે. બોર્ડ અનુસાર આ વર્ષે કુલ એંસી દિવસની રજાઓ રહેશે, જેમાં ઉનાળુ તથા દિવાળીના મોટા વેકેશનનો પણ સમાવેશ કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાત વિધાનસભાને આજે પહેલીવાર gopal italiya બેસવાના છે. આ સત્રમાં તેઓ પહેલી વખત ભાગ લેવાના છે. ત્યારે તેમણે કહ્યું કે હું અહીંયા કોઈ વિરોધ કરવા માટે નહીં આવ્યો, પરંતુ હું તો માત્ર જનતાના પ્રશ્નો રજૂ કરવા પહોંચ્યો છું. ગુજરાતમાં અત્યારે રોડ રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ છે, જેના પગલે અમે અહીં આ પ્રશ્નો પહોંચે તે માટે અહીં આવ્યા છીએ. ગુજરાતના રસ્તાઓ ખાડાવાળા લોકો અને વાહનોને ભારે નુકસાન થઈ રહ્યું છે. વિકાસની વાતો કરનારા લોકોને રોડના ખાડા દેખાય તે જરૂરી છે. લોકો રસ્તાની હાલાતથી દુખી દુખી થઈને થાકી ગયા છે. મારા કાર્યકાળ પહેલા દિવસેથી જનતાનો મુદ્દો લઈને હું આવ્યો છું. જૂનાગઢ, ભેસાણ અને વિસાવદરના મતદારોના આશીર્વાદથી ગૃહમાં હું આજે પહોંચ્યો છું. ગુજરાતની જનતા માટે વિધાનસભામાં અવાજ ઉઠાવીશ એ મારો હક છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ વાહન વ્યવહારને લગતા મહત્વના સમાચાર. તો રાજકોટ શહેરની અંદર ફરીવાર હેલ્મેટના કાયદાનો વિરોધ કરવામાં આવ્યો છે. એક સિનિયર સિટીઝન એટલે કે વૃદ્ધ વ્યક્તિ માથે તપેલી પહેરીને હેલ્મેટના કાયદાનો વિરોધ કર્યો છે. તપેલી પર હેલ્મેટ હટાવો તેવું લખીને તેનો વિરોધ નોંધાવ્યો હતો. શહેરમાં હેલ્મેટ ફરજિયાત ન હોવું જોઈએ તેવો પણ તર્ક લોકો દ્વારા આપવામાં આવ્યો હતો. તો વધુમાં જોઈએ તો રાજકોટ શહેરના જે યંગસ્ટર, જે યુવાન વકીલો છે, તેમણે પણ હેલ્મેટના કાયદાનો વિરોધ કર્યો હતો. વાહન ચાલકોને સુરક્ષા હેતુસર હેલ્મેટ પહેરવાની અપીલ આપવામાં આવે છે. હેલ્મેટ અંગે વાહન ચાલકોમાં જાગૃતિ આવે તે માટે અવારનવાર ટ્રાફિક પોલીસ દ્વારા અનેક જાગૃતિ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. તો રાજકોટ શહેરની અંદર યુવાન વકીલો દ્વારા જે હેલ્મેટનો વિરોધ કરવામાં આવ્યો હતો, તેવામાં એક યુવા વકીલ એવું પણ વક્તવ્ય આપતા હતા કે જો પાન, ગુટખા અને ધૂમ્રપાનની વસ્તુમાં લખેલું હોય છે કે વસ્તુ ખાવી તે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, તો તમારે વાહન વ્યવહારમાં પણ લખવું જોઈએ કે હેલ્મેટ પહેરવું ફરજ ફરજિયાત નથી, હેલ્મેટ પહેરવું તમારા માટે ફાયદાકારક છે, નહીંતર તો તમારું પણ મૃત્યુ થઈ શકે છે. પરંતુ આ દંડ ઉઘરાવી, જે પાંચસો પાંચસોનો દંડ ઉઘરાવી ખોટો પબ્લિકને હેરાન કરવાનું તમે આ ખોટું વધારાનું કરી રહ્યા છો, તેવો આક્રોશ સરકાર ઉપર ઠાલવી રહ્યા હતા. તો મિત્રો, રાજકોટ શહેરની અંદર મોટા પાયે હેલ્મેટનો વિરોધ કરવામાં આવ્યો છે અને ખાસ મિત્રો, આ એક ટોપિક ઉપર દરેક તમામ વ્યક્તિ કોમેન્ટ દ્વારા તમારો અભિપ્રાય જણાવજો, જેથી તમારો એક અભિપ્રાય પણ અમારી ચેનલને મોટું પ્લેટફોર્મનું માધ્યમ મળી રહે છે. અને વધુમાં જોઈએ તો આ હેલ્મેટનો કાયદો કેટલી અંશે દેશમાં સાચો છે કે ખોટો છે, શું છે તે વિશે જરૂરથી આ કોમેન્ટમાં અભિપ્રાય લખજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.